વડોદરાના બીબીસી રોડ પર ડ્રેસની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા.
વડોદરામાં બીબીસી રોડ હવેલી તરફ જવાના માર્ગ ઉપર આજે વહેલી સવારે પાંચ વાગે ડ્રેસની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. સીસીટીવીમાં બે જણા નજરે જોવા મળ્યા હતા. લાખોના ડ્રેસની ચોરી અને કેશ સુડતાલીસ હજાર રૂપિયાની ચોરી. આ વેપાર આ પૈસા વેપારીના હતા. ઘટના સ્થળ પર પોલીસ પહોંચી હતી, જ્યારે દુકાન માલિકે જણાવ્યું કે બધા જ ડ્રેસ એવી ડ્રેસ હતા, બસોથી ઉપર ડ્રેસોની ચોરી થઈ છે. શટર તોડીને ડ્રેસની ચોરી. દુકાન માલિકના કહેવા પ્રમાણે પૂરમાં પંદર દિવસ દુકાન બંધ રહી અને ખોલ્યા પછી ચોરીની ઘટના બની, એટલે લાખોની ચોરી થઈ છે અને નુકસાન થયું છે.
દુકાનને સમય હમણાં સમજો ને મને ચાર ત્રણ ચાર આ ચાર તારીખે દસ તારીખે પૂરા થયા ચાર મહિના. એના પહેલાં સમજો પાણીના લીધે મારું દુકાન ટોટલી લોસમાં જતું રહ્યું.
શું જાણ થઈ આજે સવારે?
આજે સવારે કે બાજુવાળાએ મને કીધું કે તમારી દુકાનના તાળા તૂટ્યા છે. મેં દુકાને આવવા નીકળ્યો, મને ફોન કર્યો બાજુવાળાએ કે દુકાનના તમારા તાળા તૂટ્યા છે એટલે તમે ક્યાં છો? તો મેં કીધું આવું છું દુકાને. તો આવીને જોયું તો સવારે મેં સીસીટીવી કેમેરામાં જોયા, ત્રણ જણા આવ્યા છે. એમાં પાંચ પાંચ ને દસનો ટાઈમ છે સવારે, ને એમાં મારા પિસ્તાલીસથી સુડતાલીસ જેવા કેશ હતા ને એમાં જે હેવી પીસો ત્રણસો કે ચારસો પીસો ચોરી થયેલા છે.
કેટલું અંદાજે કેટલાની ચોરી થઈ હશે?
અંદાજો સમજો ને કે હું માની શકું છું કે પંદર દસ કે પંદર લાખ રૂપિયાની ચોરી થયેલી છે.